ડેડીયાપાડાના ધારાસભ્ય અને આમ આદમીમાંથી લોકસભા બે હજાર ચોવીસના ઉમેદવાર શ્રી ચૈતર વસાવાની સ્વાભિમાન રેલી યોજાઈ. ઝઘડિયા, કરાડ, સિમદરા, રાજપારડી, વણકપુર, ભાલોડ, તરસાલી, ઉમલ્લા, ઇન્દોર, પાણીથા ગામોમાં ફરીને જનસંપર્ક કર્યો. આ રેલીમાં ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સાથે ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના હજારો કાર્યકરો જોડાયા હતા.
એ ખુશી છે.
હવે આજે ઇન્ડિયા ગઠબંધનમાં આપ અને કોંગ્રેસમાં ચૈતરભાઈનો ભરૂચ લોકસભા ઉમેદવારીમાં નામ જાહેર થયું છે અને ગઠબંધન પણ થયું છે. એમાં અમને વધારે ખુશી જોવા મળે છે, અમારા લોકોમાં પણ વધારે ઉત્સાહ જોવા મળે છે.
પણ આગળની જે હવે જે તમારો રસ્તો છે ખૂબ કઠિન છે, સામે ભાજપ છે, કઈ રીતે ચૈતરભાઈને તમે શુભકામના આપવા માંગો છો અને મતદારોને શું કહેશો?
હવે અમે પ્રચારમાં જઈએ છીએ, ગામડે ગામડે પણ જઈએ છીએ, ત્યાં અમને લોકોનો સારો પ્રતિસાદ મળે છે. કેમ કે ચૈતરભાઈ બધા આદિવાસી માટે લડે છે, બધા લોકોના મુદ્દા ઉઠાવે છે, બાળકો માટે પણ લડે છે, સ્કૂલમાં શિક્ષકો નથી તેના માટે પણ લડે છે, વિધાનસભામાં બધા મુદ્દા ઉઠાવે છે, લોકોને એના વિશે અમે લોકોને જાણ કરીએ છીએ, એટલે લોકો પણ હવે જાગૃત થઈ ગયા છે અને ગામડે ગામડે પણ અમને સારો પ્રતિસાદ મળે છે લોકોનો.
ચૈતરભાઈનું નામ ફાઇનલ થઈ ગયું છે, તમને ક્યારે ખબર પડી અને શું તમારું એ વખતે રિએક્શન શું હતું?
હવે અમને આ ઇન્ડિયા ગઠબંધનમાં આજે જ ખબર પડી મોર્નિંગમાં. હવે અમને ખુશી આમ વધારે થઈ અને લોકોને પણ આમ વધારે ખુશી થઈ, કેમ કે હવે ગઠબંધનમાં છે એટલે એક સીટ એક જ સીટ લડવાની છે, એટલે ખુશીનો માહોલ તો સારો છે અને અમને પણ ખુશી છે, લોકોને પણ ખુશી છે.
ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે, લોકોને મળવાના છે, એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જન સમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે.
યાત્રા થકી કેવા પ્રકારના લાભની આપને?
આ અમારી સ્વાભિમાન યાત્રા છે. જે રીતના દેશ અને રાજ્યમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે, તો એની સામે અમારી આ સ્વાભિમાન યાત્રા છે. ઘણા લોકોને જમીનો છીનવવામાં આવી છે, ઘણા લોકોને જીઆઈડીસી, જીએમડીસીમાં નોકરી નથી મળી રહી, ઘણા વિસ્તારમાં જે નર્મદાના પૂરો આવ્યા હતા અને ઘણું નુકસાન થયું ઘર વખરીને, જાનમાલને, છતાંય વળતર નથી મળ્યું. ત્યારે આજે અમે લોકોની વચ્ચે જઈએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં લોકસભામાં અમે જીતવાના છે. ત્યારે જે રીતના ધારાસભ્ય બન્યા પછી ક્યારેય અમે એક દિવસ પણ આરામ નથી કર્યો, એવી જ રીતના લોકસભા જીતીને પણ લોકોની વચ્ચે રહીશું, લોકોની નાની મોટી સમસ્યામાં ન્યાય આપવાનું કામ કરીશું અને લોકો માટે સડકથી લઈને સદન સુધી આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, દલિત હોય, ખેડૂત હોય, વેપારી હોય કે મહિલા હોય, તમામ માટે અમે અવાજ બનીને સંસદ ભવનમાં ગુંજીશું. એ રીતના અમે આજે આગળ પ્રયાસ કરી રહેલા છીએ.
ચૈતરભાઈ, હાલમાં કોંગ્રેસના